હેલો, કેમ છો? જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. Vamesha Vlogs ચેનલમાં તમારું સ્વાગત છે. આ ફેસ તમે ક્યારે પહેલાં જોયો નહીં હોય, કારણ કે આ મારો યુટ્યુબમાં First vlog, એટલે કે તમે ફર્સ્ટ વીડિયો પણ કહી શકો છો. તેથી આ ચેનલને તમે જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો અને આ ચેનલમાં તમને અવનવા વ્લોગ જોવા મળશે. Family vlog, travelling vlog, festival vlog, જે કંઈ આપણે બનતી ટ્રાય કરશું કે આપણે વ્લોગ બનાવીએ. તો ચેનલને પ્લીઝ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. તો મળીએ. આ First vlog હોવાથી થોડો શોર્ટમાં પતાવું છું અને આ વ્લોગને તમે ઇન્ટ્રો ટાઈપ કહી શકો છો. તો હવે આવનારા વ્લોગમાં તમે વધુ માહિતી જોશો, તેથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી તમને અવનવા વ્લોગ જોવા મળે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. મળીએ બીજા વ્લોગ સાથે.